ભરૂચના નવા ડેરા વિસ્તારમાં પુનઃ નિર્માણ પામેલ વૃંદાવનના રાધા વલ્લભજીના મંદિરે ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન કરાયું. શહેરના નવા ડેરા વિસ્તારમાં વૃંદાવનનું પ્રાચીન 200 વર્ષનું રાધા વલ્લભજીના મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ એક માસ પૂર્ણ થતા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફૂલોની હોડી સહિત મહિલા ભજન મંડળ દ્વારા વિવિધ ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી, જેના દર્શનનો ભાવિક ભક્તોએ લાભો લીધો હતો.